એવું કામ હતું. હા, કોણ દાન આપે, કોને આપે, કાંઈ કહેવાનું જ નહીં, ખબર જ ના પડે, છુપા રસ્તે આપવાનું. ભલું થજો સુપ્રીમ કોર્ટનું કે સુપ્રીમ કોર્ટે કીધું કે આ તો ભ્રષ્ટાચાર કહેવાય, આવું ન ચાલે, ઇલેક્ટોરલ બોન્ડ જાહેર કરો. અને જાહેર થયું ત્યારે ખબર પડી કે ભાજપે શું કર્યું હતું કે કોન્ટ્રાક્ટનું કામ જોઈએ છે, ચાલો પચીસ ટકા ભાજપના ધનભંડોળમાં આપી દો, ઇલેક્ટોરલ બોન્ડથી પછી કામ મળે. સીબીઆઈ ઇન્કમ ટેક્સની રેડ કરવાની અને કે પાંચ હજાર કરોડ રૂપિયા ભરવા પડશે. સરકારમાં એની અપીલ થાય તો કે ચાલો તમે પાંચસો કરોડ ભાજપને ધન ભંડોળ આપો ને એટલે અપીલમાં પાંચ હજાર કરોડમાંથી ઓછું કરી દઈશું. તમે કોઈ કંપની બેનામી હોય જેનું આખું બધું જ શેર ભંડોળ, માલ મિલકત બધું એકસો પાંત્રીસ કરોડ હોય તો કે એણે બસો પાસઠ કરોડનું ભાજપને દાન આપ્યું. આવ્યું ક્યાંથી ભાઈ? આ કહેતા હતા ને કાલા ધન બહાર નહીં રહેને દૂંગા મિત્ર, એ બધું કાળું ધન ભેગું કરીને ભાજપમાં નાખ્યું છે એમણે. ખબર છે તમને કેટલા પૈસા આવે ભેગા કર્યા છે ભાજપ વાળાએ? બ્યાસી અબજ બાવન કરોડ રૂપિયા ઓફિશિયલ આંકડો છે, બ્યાસી અબજ બાવન કરોડ. અને બીજી તરફ આપણા કોંગ્રેસ પક્ષ પાસે થોડા ઘણા પૈસા હતા, હાવ નહીં ચાલે એવી મુદ્દો ઊભો કરી અને અગિયાર એકાઉન્ટ હતા, બધા એકાઉન્ટ ફ્રીઝ કર્યા. આપણા ખાતામાં પૈસા હતા એ બધા ખાલસા કર્યા. હવે આપણે સુપ્રીમ કોર્ટ સુધી લડીને જીતીશું, પાછું આવે ત્યાં ચૂંટણી પૂરી થઈ જાય. ત્યાં ભાજપવાળાને એમ થયું કે કોંગ્રેસ પૈસા વગર ક્યાંથી ચૂંટણી લડશે? મારે કહેવું છે કે આ દેશની જનતા જનાર્દન એ અમારી તાકાત છે. તમારી પાસે રૂપિયા હશે તો અમારી પાસે પ્રજાનો પ્રેમ છે, અને પૈસા સામે હંમેશા પ્રેમનો વિજય થાય છે. ચંદનજી ઠાકોરને આપ મદદ કરજો. એ સદારામ બાપાનો સેવક છે, એનો ટ્રસ્ટી છે. આનું લેવાય નહીં, આને દઈ તો પુણ્ય લાગે હો. નોટ પણ આપજો અને વોટ પણ આપજો. આ અહીં હું કહું છું તમને કે આ એક એવી વ્યક્તિ છે કે એનામાં નામ જેવા ગુણ છે. ચંદન ઘસાઈ જાય ને તોય શીતળતા આપે, એને તકલીફ પડશે તો પણ તમને પ્રેમ આપશે. ચંદન એ સુવાસ અને સુગંધ આપે. આ માણસ ગમે તેટલો પરસેવો વહાવશે પણ તમારા માટે સુગંધ પ્રાપ્ત થાય એની મહેનત કરશે, એનો મને વિશ્વાસ છે. અને આપણે કહેવાય છે ને કે પુત્રના પારણામાં અને વહુના બારણામાં, એમાં રાજકારણીના માઇકમાં પુત્રના પારણામાં, વહુના બારણામાં અને રાજકારણીના માઇકમાં. એને માઇક ઉપર આવીને કહ્યું કે મારો પગાર છે એ હું નહીં ખાઉં, મારો પગાર મારા મત વિસ્તારના લોકો માટે હશે. આ આ એની ખાનદાની છે. ત્યારે આપ સૌને વિનંતી કરું છું કે એમને મદદ કરજો. એ વિજય આપ સૌનો હશે ને એ સેવાની સાધના કરશે. અહીં અનેક વર્ગ, ધર્મ, જ્ઞાતિના ભાઈઓ બહેનો બેઠા છે. આ દેશની લોકશાહી, આ દેશની લોકશાહી એ તમામ લોકોને સાથે લઈને ચાલનારી છે. આપણા દેશનો અસલી ધર્મ શું છે? કે પરમ તત્વ એક છે. આપણે ત્યાં કહેવાય છે ને કે દેવી દેવતાઓના અવતાર હોય છે, એટલે કે પરમ તત્વ એક છે, જુદા જુદા નામથી અવતરણ થાય. કોઈ માતાજીઓના નામ, કોઈ દેવી દેવતાઓના નામ, કોઈ સંતોના અંદર પણ આપણે પરમ તત્વ આવ્યું છે એવું કહીને એને નમન કરતા હોઈએ છીએ. આ દેશમાં આ કહેવાય છે કે ઈશ્વર અલ્લાહ તેરો નામ, સબકો સન્મતિ દે ભગવાન. આ આપણા દેશનો અસલી ધર્મ છે. કોઈ પણ માણસ, હું હિન્દુ છું, હું મારી માતાજીને પ્રાર્થના કરું, હું મારા કુળદેવીની આરાધના કરું તો મોક્ષની પ્રાપ્તિ માટે હોય, મતની પ્રાપ્તિ માટે હું મારા દેવી દેવતાને શેરીઓમાં ના રજળાવું. મત તો કામના નામે મંગાય, પણ કામની બદલે કારનામા કરે અને પછી રામના નામે રોટલો શેકવા નીકળે, એને ઓળખવા પડે કે નહીં? હિન્દુ ધર્મમાં સૌથી સર્વોપરી શંકરાચાર્યજી મહારાજ. એવું કહેવાયું છે કે ચાર વેદ હિન્દુ માટે આખરી ગણાય અને આ ચારેય વેદોની જવાબદારી ચાર શંકરાચાર્યજી મહારાજોને આપી છે. એ ચારેય શંકરાચાર્યજી મહારાજમાંથી એક પણ વ્યક્તિ અયોધ્યામાં મંદિરના ભાજપના તાઇફામાં ન ગયા. એમણે કહ્યું કે અધૂરું મંદિર છે, એની પ્રાણ પ્રતિષ્ઠા ન થાય. આ કહે છે કોંગ્રેસવાળા ન ગયા. અરે ભાઈ, એક હિન્દુ તરીકે શંકરાચાર્યજી મહારાજ જે વાતની ના પાડે ત્યાં ભાજપવાળા જઈ શકે, કોંગ્રેસવાળો ના જઈ શકે. શંકરાચાર્યજી મહારાજે કીધું કે ઘર અડધું થયું હોય તોય વાસ્તુ લઈને રહેવા જઈ શકાય, બાકીનું પછી કરી શકાય, પણ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થાય છે, એટલે કે ભગવાનનો પ્રાણ એમાં મૂકીએ છીએ અને ખોટ ખાપણવાળા શરીરમાં પ્રાણ ન મૂકી શકાય. એમ જેનો ગુંબજ નથી બન્યો, જેના પર કળશ નથી મુકાયું, એ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અત્યારે ન કરવી જોઈએ. આ શંકરાચાર્યજી મહારાજે કીધું. પણ ચૂંટણી આવતી હતી ને, એટલે શંકરાચાર્યજી મહારાજનું ન માન્યું કે આ તો ગુંબજ બને અને કળશ મુકાય ત્યાં ચૂંટણી પૂરી થઈ જાય, તો રામના નામે અમારે રોટલો કેમ શેકવો?
આ ધંધો કર્યો છે એમણે, એમને ઓળખજો. શંકરાચાર્યજી મહારાજે કીધું કે તમે અત્યારે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કરશો, ઉપર ગુંબજનું કામ બાકી છે, કળશ બાકી છે, મજૂર ઉપર કામ કરવા ચડશે તો એના ચરણ, એના પગ રામલલ્લાના માથા ઉપર આવે, આ એક પાપ કહેવાય અને આ પાપ ન થવું જોઈએ. તો પણ શંકરાચાર્યજી ભગવાનનું ન માન્યા. અને જુઓ, જે અહંકારમાં જ્યારે આવા કામ કરે છે ત્યારે સરસ્વતી માતાજી પણ જીભે બેઠતા હોય. જો બેઠા ને રાજકોટના ઉમેદવારની જીભે. હાય ગરીબ કી કદી ન ખાલી જાય, મોએ ઢોર કે ચર્મ સે લોહા ભી ભસ્મ હો જાય. ભારતીય જનતા પાર્ટીએ મુઠ્ઠીભર ધનપતિઓને માલામાલ કર્યા છે, પણ મારો ખેડૂત ભાઈ મહેનત કરે એને કહ્યું હતું કે આવક બમણી કરશું, એનો ખર્ચો બમણો થયો, આવક બમણી નહીં થઈ. કહ્યું હતું મોંઘવારી નાબીદ કરીશું, ગેરંટી છે, ભાજપા આએગી મહેંગાઈ જાએગી, આવું કહ્યું હતું. અને ચારસો રૂપિયાનો ગેસનો બાટલો અગિયારસો એ પહોંચાડ્યો ને. પેટ્રોલ ને ડીઝલના ભાવ ક્યાં ગયા? દો કરોડ નોકરિયા ખોલ દૂંગા કહ્યું તું, ગેરંટી આપી હતી. અરે હતી એની નોકરીઓ વહી ગઈ, બે કરોડ નોકરીઓ ખોલાણી નહીં. કહ્યું હતું ટાસ્ક ફોર્સ બનાએંગે, કાલા ધન વાપિસ આએગા, यूं ही દેશવાસી કે ખાતે મેં પંદર પંદર લાખ આ જાએંગે, કહ્યું હતું ને. આવ્યા કોઈના ખાતામાં પંદર લાખ? આ નીચે બેઠા એમાંથી કોઈનામાં આવ્યા? આ બાજુ કોઈને આવ્યા? હવે કોઈ ભાજપને મત આપ્યો એને પૂછજો કે અમે તો કોંગ્રેસની સભામાં ગયા હતા, કોંગ્રેસ વાળા છીએ, તમે તો કમળવાળા છો, અંધભક્ત છો, બેંકની પાસબુક બતાવો તો કે પંદર લાખ આવ્યા.